સુરતના પીઆઈને મળ્યો રૂપિયા ત્રણ લાખનો દંડ. સુરતમાં dindoli police મથકના સેકન્ડ પીઆઈને ગુજરાત highcourt એ રૂપિયા ત્રણ લાખનો દંડ ફટકાર્યો છે. જેમાં અઢાર ઓગસ્ટની રાત્રે dindoli માં નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલા પોલીસ ઇન્સ્પેક્ટર પીસીઆર વેનમાં ઉતરીને કારના દરવાજા પાસે ઉભેલા વકીલને જોરદાર લાત મારી હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા cctv કેમેરામાં કેદ થઈ ગઈ અને આ બાબતે વકીલે પોલીસ સ્ટેશનમાં અરજી પર કરી હતી, સાથે આવેદન પણ આપ્યું હતું. આ સમગ્ર મામલો ગુજરાત highcourt માં પહોંચ્યો અને કોર્ટે કહ્યું કે પીઆઈને માફ કરીશું તો અન્ય પીઆઈ પર આવું કરશે, જેને લઈને કોર્ટે દાખલા બેસે તે લઈને દંડ ફટકાર્યો. અઢાર ઓગસ્ટના રોજ વકીલ રાતના સમયે dindoli પાસે આવેલ મધુરમ સર્કલ પાસે તેની ઓફિસમાંથી કામ પતાવીને નીકળી રહ્યા હતા. તે દરમિયાન પીઆઈ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા, ત્યારે dindoli ના પીઆઈ સાથે વકીલ રજનીકાંત નાઈ તેમની સાથે બોલાચાલી થઈ. ત્યારબાદ પીઆઈનો પારો સાતમા આસમાને જતા તેમણે ઊભા રહેલા વકીલને લાત મારી. આ સમગ્ર ઘટનાને લઈને વકીલ એસોસિએશન દ્વારા કમિશનરને આવેદન પણ આપવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બિનજરૂરી રીતે લાત મારતા પોલીસ કર્મચારી અને પીઆઈ વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી, જેને લઈને આજે કોર્ટે ત્રણ લાખનો દંડ કર્યો. Bureau report, Daily India T V, Surat.